Vav Tharad ગુજરાતમાં કોંગ્રેસની જન આક્રોશ રેલીનો આજથી પ્રારંભ થયો છે. પરિવર્તનના શંખનાદ સાથે કોંગ્રેસની આ જન આક્રોશ રેલી છે. કોંગ્રેસ નેતાઓએ ભગવાન ધરણીધરના દર્શન કર્યા. ઢીમા ધરણીધર ભગવાનના દર્શન કરવા મંદિરે નેતાઓ પહોંચ્યા. કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, અમિત ચાવડા, સાંસદ ગેનીબેન, આ ઉપરાંત સિનિયર નેતાઓ જોડાયા. પ્રથમ તબક્કાની યાત્રા ઉત્તર ગુજરાતમાં પરિભ્રમણ કરશે. ઢીમાથી શરૂ થઈને 3 ડિસેમ્બરે બહુચરાજીમાં યાત્રા પૂર્ણ થશે. 1100 કિલોમીટરના ભ્રમણમાં ઉત્તર ગુજરાતની જનતાના આક્રોશને વાચા આપશે. યાત્રાના માધ્યમથી જનતા દરબાર સુધી પહોંચવાનો કોંગ્રેસનો આ પ્રયાસ છે.
ગુજરાત કોંગ્રેસ દ્વારા ઢીમા ગામે ધરણીધર ભગવાનના દર્શન કરીને જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. ગુજરાતના અલગ અલગ ઝોનમાં આ જન આક્રોશ યાત્રા ફરશે. મુખ્ય મુદ્દો છે કે ખેડૂતોની દેવા માફી થવી જોઈએ. આ અંગે વાત કરવા માટે જોડાયા છે ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ અમિતભાઈ ચાવડા, તેમની સાથે વાત કરીશું. અમિતભાઈ, આજથી જન આક્રોશ યાત્રા કેમ?
સમગ્ર ગુજરાતની જનતા આજે ત્રસ્ત છે, હેરાન પરેશાન છે અને 3 દાયકાના શાસન પછી પણ આજે ગુજરાતના ખેડૂતોએ આત્મહત્યા કરવી પડે છે. આજે ગુજરાતમાં કર્મચારી આત્મહત્યા કરવી પડે. ગુજરાતનો બેરોજગાર યુવાન નશાના રવાડે ચડ્યો છે. એવા સંજોગોમાં ખેડૂતોના દેવા સંપૂર્ણ દેવા માફ થાય, પાક વીમા યોજના ફરી શરૂ થાય, ખોટી જમીન માપણી રદ થાય, એ માગણીઓ સાથે જે ખેડૂત લડી રહ્યો છે, જે એનો આક્રોશ છે, એને વાચા આપવા માટે આ જન આક્રોશ યાત્રા છે. ગુજરાતનો યુવાન જે મોંઘું શિક્ષણ લીધા પછી પણ બેરોજગાર છે. આજે ગુજરાતનો યુવાન ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના નામે શોષણનો ભોગ બન્યો છે. પરીક્ષામાં પેપરો ફૂટી જાય છે, ઇન્ટરવ્યુમાં ભેદભાવ થાય છે, સરકારમાં જગ્યાઓ ખાલી હોવા છતાં કાયમી ભરતી નથી થતી. એ યુવાનોના રોજગાર માટેનો જે આક્રોશ છે, જે અવાજ છે, એને બુલંદ કરવા માટે આ જનાક્રોશ યાત્રા છે.
वास्तविक जी, बहुत अच्छा प्रयास कांग्रेस करती है, मेहनत करती है, लेकिन परिणाम आता नहीं। हमने बिहार के चुनाव में भी देखा कि काफी अच्छा मेहनत किया था, लेकिन परिणाम नहीं आया। अभी गुजरात में आपकी यात्रा।
देखिए, गुजरात के हालात को बिहार से जोड़ने का मैं नहीं समझता हूं कि मुनासिब होगा। बिहार का चुनाव भी आने वाले समय में पता चलेगा कि क्या-क्या वहां पर हुआ। हम तो ये मानते हैं कि दो ही बातें बिहार के चुनाव के बारे में कहूंगा। एसआईआर के जरिए मतदाता सूची कैसे दोष रहित बने, ये बात हमको बताई गई, लेकिन जो मतदाता सूची अंतिम रही वो भी कितनी दोषपूर्ण है ये पूरे मुल्क के सामने है।
चुनाव शुरू हो गया, 4 दिन पहले वहां की सरकार 14,000 करोड़ रुपए 1.5 करोड़ महिलाओं को, एक एक को 10,000, और ये वादा कि हम हर महिला को 2,10,000 रुपए देंगे कि छोटा बड़ा कोई काम वो शुरू करे। इसको किस नजरिए से देखेंगे? महाराष्ट्र में ऐसा ही किया, मध्य प्रदेश में ऐसा ही किया, बिहार में ऐसा ही किया।
તુષારભાઈ, આજથી જન આક્રોશ યાત્રાનો પ્રારંભ. કોંગ્રેસે ઘણી યાત્રાઓ કરી, પરિણામ સુધી પહોંચી શકાતું નથી. આજથી જન આક્રોશ યાત્રાને કઈ રીતે જોવો છો?
અત્યારે તમે ગુજરાતની પરિસ્થિતિ જુઓ તો ખેડૂતો બેહાલ થઈ ગયા છે. એ લોકોને અત્યારે પેકેજ જાહેર કરવામાં આવ્યું પણ એક પણ રૂપિયો હજી સુધી મળ્યો નથી. બનાસકાંઠામાં પણ 2 મહિના પહેલાં જે કમોસમી વરસાદ પડ્યો હતો એનું પણ વળતર હજી સુધી ચૂકવવામાં આવ્યું નથી. સરકારના મોટાભાગના વિભાગોમાં આજે નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે, જે રકમ ફાળવણી કરેલી હતી એ ફાળવણીના 50% રકમ પણ વપરાઈ નથી. એટલે આ સરકારમાં વહીવટ જેવું કશું છે જ નહીં. એના કારણે સામાન્ય વર્ગનો હોય કે મધ્યમ વર્ગનો હોય કે ઉચ્ચ મધ્યમ વર્ગનો હોય કે વિદ્યાર્થી હોય, શિક્ષિત બેરોજગાર હોય, ખેડૂત હોય, ખેત મજૂર હોય, તમામે તમામ લોકોની પરિસ્થિતિ આજે વિકટ બની ચૂકી છે. એટલે એ આક્રોશને વાચા આપવા માટે, એને વિધાનસભા સુધી પહોંચાડવા માટે અમે આ જન આક્રોશ યાત્રાનું આયોજન કર્યું છે. કારણ કે હાલમાં કોઈ ચૂંટણી નથી, કોઈ મતની વાત અમારે કરવાની નથી, પણ લોકો જે પીસાઈ રહ્યા છે એની વાત અમારે સાંભળવી છે અને એની વાત અમારે ગાંધીનગર સુધી લઈ જવી છે.
આભાર. તો આ હતા ગુજરાત કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા, ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક અને ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષાર ચૌધરી, જેમનું કહેવું છે કે ગુજરાતની પ્રજાનો જે આક્રોશ છે તેને વાચા આપવા માટે આ ગુજરાત કોંગ્રેસે જન આક્રોશ યાત્રા શરૂ કરી છે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, વાવ.